ઇન્સેનલી ઇન્ડિપેન્ડન્ટ ટ્રસ્ટ દ્વારા આજરોજ આદિપુર ખાતે આવેલ મૈત્રી ઇંગ્લિશ સ્કૂલમાં ધોરણ 10 અને 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આવનાર બોર્ડની પરીક્ષાઓમાં સફળ થવા હકારાત્મક દૃષ્ટિકોણ મેળવવા પ્રોત્સાહન આપવા, મનોબળ મજબૂત કરવા તથા જોશ ભરવા માટે એક બ્રેઇન સ્ટોર્મ સેશનનું આયોજન કરવામાં આવ્યું. આ સત્ર લલિત દલવાણી દ્વારા લેવામાં આવ્યું. સત્ર દરમિયાન વિદ્યાર્થીઓમાં ઉમંગ અને જોશ જોવા મળ્યા હતા. સ્કૂલના આચાર્ય વીણા કેવલરામાણી દ્વારા હાજર રહેલ મહેમાનોનું બુકેથી સ્વાગત કરવામાં આવ્યું. સત્ર દરમિયાન હાજર રહેલ મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને આશીર્વાદ આપવામાં આવ્યા. ઉપરાંત વિદ્યાર્થીઓને પરીક્ષામાં ઉપયોગી સ્ટેશનરીની ભેટ આપવામાં આવી. ઇન્સેનલી ઇન્ડિપેન્ડન્ટ ટ્રસ્ટના સંસ્થાપક ડોક્ટર સુનીતા દેવનાની દ્વારા આ બ્રેઇન સ્ટોર્મ સત્ર લેવા માટે લલિત દલવાણીનું શાલથી સન્માન કરવામાં આવ્યું. ઉપરાંત આ સત્ર માટે સહકાર આપવા માટે મૈત્રી ઇંગ્લિશ સ્કૂલના આચાર્ય વીણા કેવલરામાણી તથા અન્ય સ્ટાફગણનો આભાર માનવામાં આવ્યો. આ સત્ર માટે ડોક્ટર અવની રિઝવાની અને દીપેનભાઈ જોડનો સહકાર પ્રાપ્ત થયો. પ્રિયાબેન ચૌધરી અને રાધાબેન વૈષ્ણવ પણ સાથે જોડાયા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.